ઘણા દિવસોથી આદિવાસી સમાજના અમુક જે લોકો છે, ખાસ ચૈતર વસાવાના સમર્થનમાં આવેલા જે લોકો છે, નેતાઓ છે, એમાં હરખની હેલી છે. પરંતુ હરખની હેલી ફક્ત 2-3 દિવસ માટેની જ છે, વધારાની નથી. કારણ કે ચૈતર વસાવાને જેલમાંથી રાહત મળી છે. રાહત ફક્ત ચોમાસું સત્ર ચાલી રહ્યું છે એ માટે જ આપવામાં આવી છે. એટલે કે વચગાળાના જે રાહત, વચગાળાની જે જામીન છે આપણે એને કહી શકીએ, 2 થી 3 દિવસ માટે તેમને ચોમાસા સત્રમાં હાજર રહેવા માટેનું જે રાહત છે તે આપવામાં આવ્યું છે. એટલે સમર્થકો છે એમાં ક્યાંક થોડા અંશે હરખ છે કે ચલો ચૈતરભાઈને જોવા તો મળ્યા, કારણ કે ચૈતરભાઈ એ આધુનિક બિરસા મુંડા છે એ ડેડિયાપાડાના જેટલા પણ લોકો છે એમના માટે. વાત કરવી છે, 2 મહિના ઉપરના સમયગાળાથી chaitar vasava જેલના સળિયાની પાછળ છે. હવે એમને રાહત આપવામાં આવી છે. પોતાના ખર્ચે અને પોલીસ પ્રોટેક્શન હેઠળ તેમને બહાર મોકલવામાં આવ્યા છે. એટલે કે 3 દિવસ માટે તેમને બહાર મોકલવામાં આવ્યા છે. 10મી સપ્ટેમ્બરના રોજ એમને ફરીથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં જવું પડશે, એ સામાન્ય અને સ્વાભાવિક બાબત છે. આખરે હવે સવાલો એ થઈ રહ્યા છે કે 3 દિવસ માટે બહાર તો એ આવ્યા છે, પરંતુ શું એ પરિવારજનોને મળશે કે પછી ડાયરેક્ટ સીધા વિધાનસભા જશે? કારણ કે થોડોક સમય છે, ચોમાસું સત્ર પણ 3 દિવસનું હોય છે, તમને પણ ખબર છે. એટલે સવાલ એ થઈ રહ્યો છે કે પરિવારજનોને મળશે, એમના સમર્થનોને મળશે, એમના સમર્થનોને કઈ આહવાન કરશે કે પછી ડાયરેક્ટ તેઓ વિધાનસભા પહોંચશે ચોમાસા સત્ર માટે. ચોમાસા સત્ર ચાલુ થઈ ગયું છે વિધાનસભામાં. હવે સવાલ એ પણ છે કે હવે આ ચોમાસા સત્રમાં ચૈતરભાઈ વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે એ કયા કયા પ્રશ્નો અંગે ચર્ચા કરશે, કયા પ્રશ્નો વિધાનસભામાં મૂકશે અને કયા પ્રશ્નોના કારણે ક્યાં કેટલી એમને ઇફેક્ટ થઈ છે, અસર થઈ છે, દરેક સવાલો જે છે તે ચૈતરભાઈ મૂકે તેવા લાગી રહ્યા છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. સત્રમાં કયા મુદ્દા પર રજૂઆત કરશે એના પર પણ સૌ કોઈની નજર છે. આ સાથે ચૈતર વસાવાના પરિવારને તેઓ મળે છે કે પછી ડાયરેક્ટ તેઓ વિધાનસભાના ચોમાસા સત્રમાં જશે તે પણ એક ચર્ચાનો વિષય છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે 8થી 10 સપ્ટેમ્બર સુધી જેલમાંથી તેઓ બહાર છે, એટલે ફક્ત 2 દિવસ માટે તેઓ બહાર છે. 10 તારીખના રોજ ફરીથી તેમને વડોદરાની સેન્ટ્રલ જેલમાં જવું પડશે. 2 મહિનાથી જે ડેડિયાપાડાના ધારાસભ્ય જે આદિવાસીઓ માટે બિરસા મુંડા છે, આધુનિક બિરસા મુંડા છે, મસીહા છે, એવા chaitar vasava ફક્ત 2 દિવસ માટે આવી રહ્યા છે બહાર. 10 સપ્ટેમ્બરના રોજ ફરીથી તેમને જવું પડશે વિધાનસભામાં. ચોમાસું સત્ર છે તેમાં તેમને હાજરી આપવા માટે ગુજરાત હાઈકોર્ટથી 3 દિવસના વચગાળાના જામીન એમને આપવામાં આવ્યા છે. એટલે 3 દિવસથી તેમને રાહત મળી છે, વચગાળાના જામીન છે.
સમર્થકોમાં ક્યાંક ખુશી છે, ક્યાંક ગમ પણ છે, કારણ કે 3 દિવસ માટે એમને એમના ક્રાંતિકારી નેતા જોવા મળવાના છે. પરંતુ એ ક્રાંતિકારી નેતા શું ચોમાસા સત્રમાં જ જાય છે, એમના પરિવારજનોને જ મળે છે, કાં તો એવું પણ બની શકે કે પરિવારજનોને મળે પણ નહીં અને ખાલી વિધાનસભાનું ચોમાસું સત્ર સાચવવા જાય, પ્રશ્નો એમને છે પૂછે અને પાછા 10 તારીખે તો તેમને વડોદરાની સેન્ટ્રલ જેલમાં જવાનું જ છે. સમર્થકોમાં ખુશી છે કારણ કે એમને જોવા તો મળશે, પણ જોવા ત્યારે મળશે જ્યારે ચૈતરભાઈ નક્કી કરે કે છે કે ભાઈ ચલો હું આવું છું અને હું મારા સમર્થકોને મળું છું, પણ એ સમય એમની પાસે હોવો જરૂરી પણ છે. અને આ સ્વખર્ચ છે અને ખાલી પોલીસ પ્રોટેક્શન હેઠળ તેમને લાવવામાં આવી રહ્યા છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો કે કયા પ્રકારનો માહોલ છે કે જ્યારે તેમને વચગાળાના જામીન 3 દિવસના આપવામાં આવ્યા છે. હાઈકોર્ટે કહ્યું છે કે 3 દિવસની રાહત ચૈતરભાઈ વસાવાને આપવામાં આવશે. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે કે હવે ચૈતરભાઈને આખરે જામીન ક્યારે મળશે? રાહતના જામીન નહીં, વચગાળાના જામીન નહીં, પરંતુ એમના જામીન ક્યારે કોર્ટ મંજૂર કરે છે? કારણ કે સુનાવણી પર સુનાવણી થઈ રહી છે, તારીખ પર તારીખ આવી રહી છે, પરંતુ એનું કોઈ પરિણામ આવતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક હવે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, આમ આદમી પાર્ટીના જે સપોર્ટર્સ છે, જે આગેવાન છે, કાર્યકર્તાઓ છે અને ખાસ dediyapada જે આદિવાસી માણસો છે એમને એમના મસીહા ક્રાંતિકારી નેતા ક્યારે બહાર આવે છે તેની કાગડોળે રાહ છે. આ મુદ્દા પર આપનું શું કહેવું મને કમેન્ટમાં અવશ્ય જણાવો ને આપે હજી સુધી અમારી ચેનલ Live24 Newsને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.